ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે કર્યો મહત્વનો નિર્ણય. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને અપાશે સિંચાઈનું પાણી.
મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો આપણે જે બનાવી છે, એમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તાર માટે સિંચાઈના પૂરક સિંચાઈના અર્થે ફાળવણી પાણીની ફાળવણી અગાઉ આપણે જે કરતા હતા, લગભગ એકવીસો એકાણું એમસીએફટી કરતા હતા, જેથી કરી અને ખરીફ પાકો ચોમાસા પહેલાંના ચોમાસું પાકો માટે એ બચાવવાનું કામ અથવા તો વહેલી વાવણી થાય એના માટે આપણે આ ફાળવણી કરતા હતા. આ વખતે નર્મદા વિભાગ સાથે પરામર્શ કરી અને મુખ્યમંત્રીશ્રીએ લગભગ ત્રેવીસો ને એકત્રીસ એમસીએફટી એટલે લગભગ એકસો ચાલીસ એમસીએફટી વધારાનું પાણી આપવા માટે ખેડૂતલક્ષી નિર્ણયો લીધો છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.